તો ભાઈ, Jethva Digital Official channel, તમને એમ લાગતું છે અમે આવી ગયા, પણ એવું નથી ભાઈ. આજે ઓપનિંગમાં ભેગા થયા છે ભરતભાઈના રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો ખાસ કરીને ભાઈ, બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. રેકોર્ડિંગ સ્ટુડિયો અમારા ભરતભાઈ સરવૈયા સ્ટુડિયો, સરસ મજાનો સ્ટુડિયો. નાના નાના મોટામાં જે પણ કલાકાર છે, અત્યારના નાના કલાકાર માટે સરસ મજાનું સ્ટુડિયોનું રેકોર્ડિંગ કર્યું છે. તો ખાસ કરીને ભાઈ, મુલાકાત કરજો અમારા ભરતભાઈની અને બીજા ભાઈને સપોર્ટ કરી દેજો. બહુ સારા એવો વ્લોગ બનાવે છે. બાકી જય માતાજી. શું કરવાનું છે સમાધાનનું કહી દો ને ભાઈ.
હે?
સમાધાનનું શું કરવાનું છે એ કહી દો.
આપણે તમને ઓળખતા જ નથી.
હાલો ભાઈ, સમાધાન. હવે ભાઈ સમાધાન થાય નહીં ભાઈ. મારી પદ્માને કહેજો કહેજો દાદા જુહાર.
હેલો દોસ્ત, કેમ છો બધાય? મજામાં છો અને મજામાં થશો. અમારા વ્લોગમાં તમારું સ્વાગતમ છે. આજે આપણે જવાનું છે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં, એનું ઓપનિંગ છે આજે, તો બધાને જવાનું છે. તો અમારા વ્લોગમાં જોડાઈ રહેજો, કનેક્ટેડ રહેજો. અને હવે જઈએ છીએ આપણે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. તો આવો મારી સાથે, ખૂબ મોજ માણવાની છે આજે. ગોરદાદા પણ આવી ગયા છે અને ઓપનિંગની તૈયારી થાય છે. ઓલરેડી આપણે તળાજા આવી ગયા છીએ, સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો, અને અહીંયા ઉદઘાટનની તૈયારી થઈ છે. તો ચાલો દોસ્તો, આપણે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોની મુલાકાત લઈ. હા, કે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આપણે ગયા છીએ અને જોઈએ છીએ હવે. અને હું પણ એક ગીત ગાઉં છું.
એ હરતીને ફરત.
તો આપણા લોક લાડીલા એવા મુકેશભાઈ સરવૈયા પણ આવી ગયા છે. તો ચાલો એની મુલાકાત લઈએ આપણે.
ભાઈ ભરતભાઈ, આ બધા આપણા મહેમાન છે ખાસ.
મુકેશભાઈ સરવૈયા અને એની આખી ટીમ આવી ગઈ છે હવે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. સરવૈયા મુકેશભાઈ હારે આપણે મુલાકાત કરીએ હવે. જોઈ રહ્યો છો.
તો ભાઈ Jethva Digital Official channel, તમને એમ લાગતું છે અમે આવી ગયા, પણ એવું નથી ભાઈ. આજે ઓપનિંગમાં ભેગા થયા છે ભરતભાઈના રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો ખાસ કરીને ભાઈ બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. રેકોર્ડિંગ સ્ટુડિયો અમારા ભરતભાઈ સરવૈયા સ્ટુડિયો, સરસ મજાનો સ્ટુડિયો, નાના નાના મોટામાં જે પણ કલાકાર છે, અત્યારના નાના કલાકાર માટે સરસ મજાનું સ્ટુડિયોનું રેકોર્ડિંગ કર્યું છે. તો ખાસ કરીને ભાઈ મુલાકાત કરજો અમારા ભરતભાઈની અને બીજા ભાઈને સપોર્ટ કરી દેજો. બહુ સારા એવો વ્લોગ બનાવે છે. બાકી જય માતાજી.
તો આપણા મુકેશભાઈ સરવૈયાએ કીધું છે સપોર્ટ કરવાનું, તો મારી ચેનલને સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ છીએ આગળ આપણે.
એ આજ છોરું તારો વિનવે મારી અટકે વેલી આવજે, બાળક મારો વિનવે મારી અટકે વેલી આવજે.
ના ના, હાલો
એ મુખડા નામ રોડ દે મોગલ મોગલ, એ હા મુખડા નામ રોડ દે મોગલ, મુખડા નામ રોડ દે. એ હા તું છે મારે
હમણાં કરવું હોય તો કરું, પછી એમાં
મારું જાણજે, તું છે મારે એક જ મારે બાવડું મારું જાણજે. હાથ કરું ન્યાય આવજે મોગલ, હાથ કરું ન્યાય આવજે. વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. મારી આંખે મુજાગરા દીને રાત, ચાર રમ્યા કાન રાતલડી.
હું એવો છું કે આ એવા છે, મને કહેજો.
હા, એવા છે.
એ કેમ આમ કેલા?
આજે તો મોજ મોજ ને મોજ જ આવી ગઈ છે હો. આજે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયોની ઓપનિંગમાં બહુ જ મજા આવી છે.
હવે એના માટે
તમને જો મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
રંગોલીમાં પાર્ટી એમ કે મુકેશ સરવૈયા આપે.
ના, રંગોલીમાં જમવા લઈ જાય સમાધાન.
રંગોલી નહીં કે ખારું હતું ને, રંગોલી બહુ જૂનું છે.
એને કલર મારી દઈશું.
મારી દેવી એટલે નવી થઈ જાય.
પટેલ નથી મેળાવે એમ, રંગોલીમાં નથી મેળાવે.
આવી જાય.
હે?
ત્યાં એને મેળ નથી આવે એમ કે.
તમ તાર સ્કાયવેમાં લઈ જજો ના, તમ તાર ફિક્સ અનલિમિટેડ
આનો પડી ગાડીઓમાં લઈને ના અનલિમિટેડ અમારે ફિક્સ છે તંતારે અમે કાલેટું તંતારે બરોબર, અમે અનલિમિટેડ કાલેટું ખા.
આવું બધું હે બધા મોજ કરે છે.
છેલ્લે તો અન્નપૂર્ણા ટોપ 3.
હવે જે મુકેશભાઈ બતાવે એ.
આમ જો અન્નપૂર્ણામાં જવાનું છે, અન્નપૂર્ણામાં.
હું જાઉં.
એ ભાઈ, એનો રસ્તો મારી પાસે છે. ભૂંગળા બટેટા ખવડાવી દો ને એટલે સમાધાન.
નથી થાય એમ એટલે ભાઈ નથી.
તો પાણીપુરીમાં છોકરી માની જાય. રામ રામ રામ.
શું કરવાનું છે સમાધાનનું કહીજો ને ભાઈ.
હે?
સમાધાનનું શું કરવાનું છે એ કહીજો.
આપણે.